સત્તામાં બેઠેલા મહિલા કોર્પોરેટરના પતિની દાદાગીરી એટલે કે લાફાકાંડ અને તેના પડઘા Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીએ પહોંચ્યા છે. અધિકારીઓ અને કર્મચારીઓ હડતાલ પર બેઠા છે, એટલે કે લડી લેવાના મૂડમાં છે. તેઓ કહી રહ્યા છે કે તેઓના પતિની ધરપકડ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય, આવશ્યક સેવાઓ ચાલુ રહેશે તે બાબતે આ અધિકારીઓ અને કર્મચારીઓ સંમત છે, પરંતુ તેઓ કહી રહ્યા છે કે તેઓ તેઓના પતિની ધરપકડ થવી જોઈએ. પીવાના પાણીની સમસ્યાને લઈને મહિલા કોર્પોરેટર અને પુરવઠા વિભાગના અધિકારી વચ્ચે ગત બુધવારે તુત્તુ મેમે સર્જાઈ. આ અધિકારીનું વર્તન અયોગ્ય હતું, મહિલા કોર્પોરેટર તેવા પણ આક્ષેપ કર્યા છે. અધિકારી અને આ કોર્પોરેટર વચ્ચે જે વાત હતી તે મામલો ગંભીર બન્યો છે. ત્યારબાદ તેઓના પતિદેવ પણ આ મામલે કૂદી પડ્યા છે અને લાફો મારી દીધો છે. Vadodara ના કારેલીબાગ અમિતનગર સર્કલ પાસેની જે ઘટના છે તેમાં પીવાના પાણીના વાલની કામગીરી ચાલતી હતી અને તેમાં પૂર્વ વિભાગના પાણી પુરવઠાના અધિકારી મિતેશ પટેલ સ્થળે દોડી આવ્યા હતા. સ્થળ પર જ વોર્ડ નંબર પાંચના મહિલા કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવા હાજર હતા અને પતિ રાજુભાઈ પણ આ પાણીની સમસ્યાને લઈને દોડી આવ્યા હતા. જ્યાં પ્રફુલ્લાબેન અને અધિકારી મિતેશ પટેલ વચ્ચે વાતચીત થઈ, તુત્તુ મેમે જેવા દ્રશ્યો પણ સર્જાયા. અધિકારી સાગર મિસ્ત્રી દોડી આવ્યા હતા. વાતચીતનું શૂટિંગ કરતાની સાથે જ મહિલા કોર્પોરેટર રોષે ભરાયા અને તે જ દરમિયાન વાત લાફા મારવાની આ વાત લાફા મારવા સુધી પહોંચી છે. કોર્પોરેટરના પતિ રાજુભાઈ જેઠવાએ અધિકારીને લાફો મારી દઈ આ મામલો તંગ બન્યો. બંને પક્ષો કારેલીબાગ પોલીસ મથકે પહોંચ્યા છે, ફરિયાદ પણ નોંધાવી છે. પાલિકામાં ભર ગરમીમાં પાણી પાણીનો જે કકળાટ છે તે તંગ બન્યો અને પોલીસ મથક સુધી આ મામલો પહોંચ્યો. મહિલા સભાસદના પતિ સામે કોઈ જ કાર્યવાહી નહીં કરવામાં આવતા પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ કામકાજથી દૂર રહ્યા છે અને લડી લેવાના મૂડમાં એટલે કે આંદોલનના મૂડમાં છે. માત્ર આવશ્યક સેવાઓ ચાલુ રાખીશું તેવી પણ અધિકારીઓ વાત સામે આવી છે.
અમારા સાથી કર્મચારી પર ફિલ્ડની કામગીરી દરમિયાન જે હુમલો કરવામાં આવેલો છે, જે આપ અવગત છો, તે બાબતે અમે સૌ સંગાથે મળીને ટેકનિકલ, નોન ટેકનિકલ તમામ સ્ટાફ અમારો ઉગ્ર વિરોધ નોંધાવીએ છીએ. આવશ્યક સેવા સિવાયની તમામ સેવાઓ બંધ રાખીએ છીએ. શહેરના નાગરિકોને તકલીફ ના પડે એ રીતે કામગીરી કરતાં કરતાં અમારો વિરોધ છે અને એ બાબતે અમે ન્યાયની માંગણી કરીએ છીએ. ફરી વખત આવો બનાવ ના બને એવી ખાતરી મળે ત્યારબાદ કામગીરી આગળ હાથ ધરાશે.
કામગીરી બંધ.
આવશ્યક સિવાયની જે પણ સેવા, આવશ્યક સેવાઓ ચાલુ રહેશે. તમામ સેવાઓ આવશ્યક સેવાની ચાલુ રહેશે.
અમારી રજૂઆતો ચાલુ છે જુદા જુદા સ્તરે અને જુદા જુદા પદાધિકારી સાહેબોને એમની સાથે રજૂઆત કરી રહ્યા છે. એમના તરફથી જરૂરી માર્ગદર્શન અને બાંહેધરી જો આપવામાં આવશે તો કામગીરી ફરી શરૂ કરવામાં આવશે. હવે એવું જ થવું જોઈએ કે અનુકૂળ વાતાવરણ મળવું જોઈએ, કર્મચારીને મુક્તપણે કામગીરી કોઈપણ સ્થળે કોઈપણ સમયે કરી શકે એવું હોવું જોઈએ. ઉગ્ર વર્તન અને આ પ્રકારના જે બનાવો છે ન બનવા જોઈએ કે જેથી પ્રજાના લક્ષી કામોમાં અમે પણ પ્રજાના નોકર તરીકે અને માન્ય કાઉન્સિલરશ્રી અને જે છે પદાધિકારી સાહેબો એમની સાથે મળીને કામગીરી કરી શકીએ.
આજે સાંજે માનનીય મેયરશ્રીના બાબતમાં રજૂઆત કરવાના છે. રજૂઆત કર્યા બાદ જે એમના તરફથી પ્રતિસાદ મળશે એના આધારે નક્કી કરવામાં આવશે.
હવે બાઉન્સર રાખીએ તો આપ કહો છો બરોબર, એનું એક અમારું એક ટેમ્પરરી નિરાકરણ હોય, પણ સ્વયંભૂ બધા જે રજૂઆત કરતા કાર્યકર્તા હોય કે કાઉન્સિલરશ્રીના પતિ હોય કે આ વ્યવહાર ન કરવો જોઈએ, એ સ્વયં જો સમજે તો સારું, કારણ કે કંઈ સરકારી કામ કે કોર્પોરેશનનું કામ કોઈ પણ અડચણરૂપ થાય અને બધા જ કર્મચારી એન્જિનિયરો ચોવીસ કલાક દિવસ રાત કામ કરી રહ્યા છે અને એ સમયે જો આવું વર્તન કરવામાં આવે તો એનું મોરલ ડાઉન થાય, એના માન સન્માનનો પણ પ્રશ્ન રહે, એમને પણ ફેમિલી હોય છે, તો આવા વર્તનથી એનું એક મોરલ ડાઉન થાય છે અને બીજા પણ કર્મચારીના બનાવથી મોરલ ડાઉન થાય અને એની કામની અસર થાય ચોક્કસ. તો આવું ન થવું જોઈએ અને આ ન થાય એના માટે એક નવી નીતિ નક્કી થાય પાર્ટી લેવલે, સરકાર લેવલે, કોર્પોરેશન લેવલે, અને જે અમે અરજી કરી છે એની ઉપર એફઆરઆઈ નોંધાય એવી અમારી માગણી. ચોક્કસ એફઆરઆઈ નોંધાય અને એક નીતિ નક્કી થાય એ જ અમારી માગણી છે.
ક્યાં સુધી હડતાલ?
સરળ. અત્યારે તો અત્યારે તો આવશ્યક સેવા સેવા બધું અમારે બધું જ કામગીરી બંધ છે, પણ જો નહીં આ પર અમારા પર વિચારવામાં આવે, ઉચ્ચ લેવલે પદાધિકારીઓ બોલાવે કે અથવા કોઈ નિરાકરણ ન લાવે તો અમારે ના છૂટકે કદાચ આગળની રણનીતિ નક્કી કરવી પડશે.
મોરલ તો કોઈ પણ કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે સ્વમાન પર આવે તો કોઈનું પણ મોરલ તૂટતું હોય છે. મોરલ તૂટવાનું રીઝન એવું હોય છે કે કોઈ પણ રજા જોયા વગર, દિવસ રાત જોયા વગર, ટાઈમ બાઉન્ડની બાઉન્ડ્રી જોયા વગર જ્યારે કામ પબ્લિકના હિતમાં જ્યારે એન્જિનિયર કે કોઈ પણ ફિલ્ડનો નાનામાં નાનો કર્મચારી કરતો હોય અને તેમ છતાં એમને કોઈ પ્રોત્સાહન તો નહીં આપી શકતા, પણ આવું કોઈક મારામારી કે એવું ગાડાગાડી જેવું વર્તન કરવામાં આવે તો બટ નેચરલ કોઈ પણ વ્યક્તિનું મોરલ ડાઉન થાય. કે કોઈ પણ આવશ્યક સેવા અથવા કોઈ પણ ફિલ્ડને કામગીરી સહેજ પણ રોકવામાં આવી નથી કે કોઈ વિક્ષેપ પણ પાડવામાં આવેલ નથી. કામ બધી જ આવશ્યક સેવાઓને લગતું, સિટીઝનને જે ડાયરેક્ટ સ્પર્શતું કામ છે એ કોઈ પણ રોકવામાં આવ્યું નથી, બધા કામ ચાલુ છે. કોઈક બાહેધરી અથવા કોઈક નીતિ નક્કી જવી જરૂરી છે કે જેથી નીચે ફિલ્ડના સ્ટાફથી માંડી કોઈ અધિકારીના લેવલના કે જેને સ્વમાન પણ ગવાય ના અને એમનું મોરલ ડાઉન ના થાય. એટલું સ્પષ્ટપણે કહીશ કે પ્રોબ્લેમ અલગ અલગ પ્રકારના હોય છે, કોઈ ટૂંક સમયમાં પતે, કોઈ થોડોક લાંબો સમય લાગતા હોય, તો એવા સમયને લાંબા સમયને તમે એવું વિચારતા હોય કે ટૂંક સમયમાં નિરાકરણ આવી જાય અને એવું થાય, તો એવું નથી થતું હોતું. તો એ બધામાં કર્મચારીઓ પણ એ દિશામાં કામ કરતા હોય છે, તો એમને પણ મદદ અથવા એમને પણ સાથે રહીને એમની પણ સમજવું, સમજણ, એ જે સમજ આપે અથવા જે સમજણ પડે એ પ્રમાણે કામગીરી કરવી જોઈએ. જે વસ્તુ પોસિબલ નથી કે બાઉન્સર સાથે કામ કરવું, પણ
કારણ કે જીવનું જોખમ છે.
જીવનું જોખમ છે એ વસ્તુ પણ સાચી, પણ બાઉન્સર સાથે કામ કરે એવી તો કોઈ પોસિબિલિટી ના જ હોય. પણ દરેકે વ્યક્તિથી માંડીને દરેકે સમજવા જેવું છે કે કોઈ પણ પ્રોબ્લેમનું નિરાકરણ કોઈક તમે ગાડાગાડીથી અથવા મારામારીથી આવી શકતું નથી. એની માટે ચોક્કસપણે કામ ના કરતા હોય કોઈ કર્મચારી તો ઉપરી અધિકારી કે એને કરીને કરાય, પણ મારામારી અથવા ગાડાગાડી એ એનું નિરાકરણ નથી. જવાબદારી તો જ્યારે પણ કોઈ માણસ કે કર્મચારી નોકરી કરતા હોય છે, જવાબદારી પૂર્વક જ કામગીરી કરતા હોય છે અને એ તો જે કાયદો કાયદાની રીતે કામ કરતો હોય છે, એ તો ન્યાય મળવાનો જ છે. કોઈ પણ જગ્યાએ જશો તમે, ન્યાય તો ભારત દેશમાં મળે છે, એવી રીતે અહીંયા પણ ન્યાય મળશે.
પણ માંગ કરો છો, કારણ કે આવી ઘટનાઓ કદાચ મોટો હુમલો થઈ ગયો તો શું માનો છો, બાઉન્સરોની જરૂર પડતી?
એ એ જુઓ અને તો પર તો દુનિયા ચાલતી નથી આપણી, એટલે બાઉન્સરોની જરૂર પડે એવું હું માનતો નથી.